વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુરુવારના રોજ મહેસાણા ખાતે વિવિધ વિભાગો અંતર્ગત 13,000 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. ભારત નેટ ફેઝ 2 હેઠળ 2042 કરોડના ખર્ચે Gujarat Fibre Grid Network Limited પ્રોજેક્ટનું લોકાર્પણ કરવામાં આવશે. રાજ્યની 8030 ગ્રામ પંચાયતોને તેનો લાભ મળશે, જ્યારે 2300 કરોડથી વધુના ખર્ચે રેલવે વિભાગના 5 પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે. આ ઉપરાંત અન્ય પ્રોજેક્ટનું પણ લોકાર્પણ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી ગુરુવારના રોજ ગુજરાત પ્રવાસે છે. આ દરમિયાન તેઓ ગુજરાત માટે અનેક વિકાસ કાર્યોની ભેટ લઈને આવી રહ્યા છે. ત્યારે મહેસાણા ખાતે તેઓ વિવિધ વિભાગો હેઠળ રૂપિયા 13,000 કરોડથી વધુના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આ કાર્યક્રમ દરમિયાન મહેસાણા ખાતે ઉપસ્થિત રહેશે. ભારત નેટ ફેઝ 2 હેઠળ રૂપિયા 2042 કરોડના ખર્ચે ગુજરાત ફાઇબર ગ્રીડ નેટવર્કનું લોકાર્પણ કરશે. આ પ્રોજેક્ટ અંતર્ગત 22 જિલ્લાઓમાં ફેલાયેલા 35,264 કિલોમીટર ફાઇબર નેટવર્ક સાથે 8030 ગ્રામ પંચાયતોને આવરી લેવામાં આવી છે, જેમને 100 એમબીપીએસ સુધી હાઈ સ્પીડ ઇન્ટરનેટની સુવિધા પ્રદાન કરવામાં આવી રહી. નેટવર્કમાં ખૂબ ઓછા અપગ્રેડેશન કરીને ઇન્ટરનેટની ગતિ ગ્રામ પંચાયત દીઠ 1 જીબીપીએસ સુધી વધારી શકાય છે. આ ઉપરાંત વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ ગુજરાત બાયોટેકનોલોજી યુનિવર્સિટીના મુખ્ય એકેડેમિક બિલ્ડિંગનું લોકાર્પણ તેમજ હ્યુમન અને બાયોલોજિકલ સાયન્સ ગેલેરી અને ગિફ્ટ સિટી ખાતે ગુજરાત બાયોટેકનોલોજીકલ રિસર્ચ સેન્ટરના નવા બિલ્ડિંગનું ખાતમુહૂર્ત પણ કરવામાં આવશે. વિજ્ઞાન અને ટેકનોલોજી વિભાગ હેઠળ રૂપિયા 2500 કરોડથી વધુના ખર્ચે વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. નરેન્દ્ર મોદી મહેસાણા ખાતે રૂપિયા 2300 કરોડથી વધુના ખર્ચે તૈયાર થયેલા રેલવે વિભાગના 5 પ્રોજેક્ટ્સનું લોકાર્પણ કરશે. આ પ્રોજેક્ટ્સમાં Radhanpur Samakhiyali section, Mehsana Jagudan section, Mehsana Jagudan new broad gauge line, Mehsana Bhandu Moti Dau section વગેરે પ્રોજેક્ટ્સનો સમાવેશ થાય છે. રાધનપુર સામખિયાળી સેક્શન પાલનપુર સામખિયાળી ડબલિંગનો ભાગ છે, જે કચ્છના રણ, જોધપુર, બિકાનેર, આબુ રોડ વગેરે જેવા પ્રવાસન સ્થળો વચ્ચે જોડાણને વેગ આપશે. આ પ્રોજેક્ટ્સના લોકાર્પણથી ગુજરાતના મહેસાણા, કચ્છ, બનાસકાંઠા, પાટણ અને અમદાવાદના લોકોને લાભ થશે. વડાપ્રધાનના હસ્તે માર્ગ અને મકાન વિભાગ હેઠળ રાજ્ય માર્ગ અને મકાન વિભાગ, નેશનલ હાઈવે અને કેપિટલ પ્રોજેક્ટ ગાંધીનગરના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે, જેમાં રૂપિયા 310 કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને અંદાજિત 1400 કરોડથી વધુના વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત થશે. આમ માર્ગ અને મકાન વિભાગના કુલ અંદાજિત 1700 કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે. અંદાજિત રૂપિયા 394 કરોડના ખર્ચે એરફોર્સ સ્ટેશન ડીસાના રનવેનું લોકાર્પણ પણ કરાશે. 1200 કરોડથી વધુના ખર્ચે જળ સંસાધન અને 248 કરોડના ખર્ચે પાણી પુરવઠા વિભાગના વિકાસ કાર્યો, કેન્દ્ર સરકારના પેટ્રોલિયમ અને કુદરતી ગેસ મંત્રાલયના 2100 કરોડથી વધુના 2 પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત, હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના 1685 કરોડના ખર્ચે 2 પ્રોજેક્ટ્સનું ખાતમુહૂર્ત અને ઉર્જા મંત્રાલયના 612 કરોડના પ્રોજેક્ટનું લોકાર્પણ પણ થશે. Praveg TV, Ahmedabad.